નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે છવ્વીસ ફેબ્રુઆરી બુધવાર અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો મહાશિવરાત્રિની ઢળતી સંધ્યાએ વાદળોનો ધમાવડો જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનના વિસ્તારોમાં તમે મેચમાં પણ જોઈ શકો છો. ગઈકાલે સારો એવો વરસાદ હતો. રાવલપિંડી તેમજ લાહોરના વિસ્તારોમાં, સાથે સાથે રાજસ્થાનના વિસ્તારોમાં પણ માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં કસરૂપી વાદળો કેટલા વિસ્તારમાં જોવા મળશે તેમજ સાથે સાથે માવઠું, તાપમાનને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. તારીખ સિત્યાવીસ ફેબ્રુઆરી અને સવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ પાકિસ્તાન પર સક્રિય છે, જેના હિસાબે ઉત્તર ભારતના વિસ્તારોમાં તેમાં ન્યૂ દિલ્હીમાં, ગ્વાલિયર તેમજ રાજસ્થાનના મોટાભાગના સેન્ટરોમાં, સાથે સાથે પાકિસ્તાન અને કચ્છના બોર્ડર વિસ્તારમાં વાદળોનો જમાવડો જોવા મળી રહ્યો છે, જેમાં પાકિસ્તાનમાં સારો એવો માવઠાનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત માટે ફાયદારૂપ અને સારા સમાચાર ગણાવી શકાય કે ફક્ત કસરૂપી વાદળો જોવા મળશે. સિત્યાવીસ તારીખના રોજ વધારે પડતા કસરૂપી વાદળો છે એ મોટા ભાગના ગુજરાતમાં જોવા મળશે. તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે એ ચોત્રીસથી લઈ અને પાંત્રીસ ડિગ્રી જેટલું જોવા મળશે, એટલે કે એમ કહી શકાય કે મિક્સ ઋતુનો અનુભવ થતો જોવા મળશે. સવારે અને રાતના સમયે છે ગુલાબી ઠંડી થોડા પ્રમાણમાં જોવા મળશે, પરંતુ બપોરના સમયે સારો એવો તડકો જોવા મળશે. અને પવનોની વાત કરીએ તો મુખ્યત્વે પવનો છે એ પશ્ચિમના જોવા મળશે, જેના હિસાબે સવારના સમયે અમુક વિસ્તારોમાં ઠાર આવવાની શક્યતા રહેલી છે મિત્રો. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી અને ફેબ્રુઆરીનો છેલ્લો દિવસની વાત કરીએ તો ઝાકળ છે એ જામનગરના વિસ્તારોમાં તેમજ સાથે સાથે ભાણવડના વિસ્તારોમાં, આ ઉપરાંત દ્વારકા અને પોરબંદરની આસપાસના વિસ્તારોમાં, તેમજ સાથે સાથે વાત કરીએ તો કચ્છના છે એ ભુજ વિસ્તારમાં તેમજ આ ઉપરાંત ખાવડા વિસ્તારમાં, સાથે સાથે અંજાર વિસ્તારમાં, માંડવી મુદ્રા વિસ્તારમાં છે એ સારી એવી ઝાકળ જોવા મળશે મિત્રો અઠ્યાવીસ તારીખના રોજ વહેલી સવારે. ત્યારબાદ વાત કરીએ બપોરના સમયે તો બપોરના સમયે છે એ કસરૂપી વાદળો ફરીથી છે એ જોવા મળશે, જેમાં જુનાગઢ, અમરેલી, વેરાવળ, મહુવા તેમજ ભાવનગરના વિસ્તારોમાં છે એ પવનોની અસ્થિરતા અને સાથે સાથે કસરૂપી વાદળો જોવા મળશે મિત્રો તારીખ અઠ્યાવીસના રોજ. તારીખ એક માર્ચની વાત કરીએ તો પહેલી માર્ચના રોજ ફરીથી છે એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, જેના હિસાબે તાપમાનમાંથી છે એ આંશિક રાહત જોવા મળશે. મોટાભાગના વિસ્તારોનું તાપમાન છે એકત્રીસથી લઈ અને બત્રીસથી લઈ અને તેત્રીસ ડિગ્રી જેટલું જોવા મળશે મિત્રો. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં, જેમાં દ્વારકા તેમજ પોરબંદર અને જામનગરના વિસ્તારોમાં છે એ સિત્યાવીસથી લઈ અને ત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળશે મિત્રો.
ત્યારબાદ મિત્રો, આગોતરા એંધાણની વાત કરીએ તો ફરીથી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ તારીખ ચારથી પાંચ માર્ચ દરમિયાન છે એ પશ્ચિમમાંથી પૂર્વ તરફ આવી રહ્યું છે, જેના હિસાબે ફરીથી માવઠાનો માહોલ સર્જાઈ શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો ફરીથી શિયાળુ પવનો સક્રિય થતાં તાપમાનમાં ફરીથી ઘટાડો આવી શકે તેમ છે તારીખ ત્રણથી લઈ અને સાત માર્ચ દરમિયાન, જે બાબતે થોડા ઘણા ફેરફાર થશે અને આ બાબતે વિશેષમાં અપડેટ છે એ અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ આવતીકાલે અને પરમદી આપતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.